D N T V, a leading local news channel of Vadodara.
હિંમતનગરના જર્જરિત આવાસોની પાલિકાએ નિર્ભયતાની નોટિસ આપતા સ્થાનિકોએ કલેક્ટર કચેરી બહાર વિરોધ નોંધાવ્યો હતો અને મેયરને થોડી બુદ્ધિ આપોની ધૂન કરી હતી. ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા વડોદરામાં વિવિધ વિસ્તારોમાં લાભાર્થીઓને મકાનો ફાળવવામાં આવ્યા છે, જેમાં હિંમતનગરના જર્જરિત થઈ ગયેલા આવાસોને પાલિકાએ નિર્ભયતાની નોટિસ આપી છે, જેના પગલે હિંમતનગરના રહીશો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ મેયરને થોડી બુદ્ધિ આપોની ધૂન મચાવી હતી. આ ઉપરાંત નવા મકાનો બનાવી આપવાની માંગ કરી હતી. વડોદરા શહેરમાં દસ કરતાં વધુ વર્ષથી જર્જરિત થઈ ગયેલા આવાસોમાં સ્થાનિક લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. જીવના જોખમે રહેતા લાભાર્થીઓ દ્વારા અનેક વખત જર્જરિત આવાસોને રીડેવલપ કરવા અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જાણે કે કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈને બેઠું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ નિર્ભયતાની છેલ્લી નોટિસ આપતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટરને આવેદનપત્ર આપીને મકાન ફાળવવાની માંગ કરી હતી. તો સ્થાનિક મહિલા સરોજબેન ચૌધરીએ જણાવ્યું હતું કે અમે પચીસ વર્ષથી હિંમતનગરના મકાનોમાં રહીએ છીએ અને ઘણા વર્ષોથી આ મકાનો જર્જરિત છે. પાલિકા દ્વારા અમને વારંવાર નોટિસ આપવામાં આવે છે, પરંતુ નવા મકાનો આપવામાં આવતા નથી. જેથી આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવીને માંગણી કરી રહ્યા છે કે નવા મકાનો આપવામાં આવે, ત્યાર પછી જ અમે મકાનો ખાલી કરીશું તેમ જણાવ્યું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અમારી પાસે લેટર પણ છે, છતાં હાલમાં જે આ લોકોને નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે અને આ લોકોના મકાનો જે કહેવાય છે કે એવું કહે છે કે ભાઈ, તમારા મકાનો જર્જરિત છે, ડિમોલિશ.
આમાં હું હિંમતનગર સોસાયટીમાં રહું છું. એ ગૃહ ગૃહ નિર્માણ બોર્ડના મકાનમાં રહું છું. ત્યાં આ મકાનોની રજૂઆત મેં વર્ષો ઘણા વર્ષોથી મેં કરતો આવ્યો છું. અઠ્ઠાવીસ સાત બે હજાર નવ અનિલ મુકીમ કલેક્ટર સાહેબ જાહેર પ્રોગ્રામમાં આવેલા સેવાતીર્થમાં, ત્યાં મેં આ એમને રજૂઆત કરેલી. તો ત્યારનો આ લડત આપું છે. હાલમાં પણ લડત આપ. મારો પહેલો તબક્કો પૂરો થયો આ કોર્પોરેશનમાં લાવવા માટેનો, આ બીજો તબક્કો હવે ચાલુ થયો છે. આ માટે મને કોઈ ન્યાય ના મળે, આખરે મારે હાઈકોર્ટમાં જવું પડે. આ એના કાગળો છે, તોય મને ન્યાય હજુ સુધી મળતો નથી. મને એનું દુઃખ થાય છે કે જ્યારે હું સામાન્ય માણસ આટલી બધી મહેનત કરતો હોય તો મને આ આ મારી પબ્લિક, મારા ગરીબ છે, એમને ન્યાય મળતો જ નથી. તે એના અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. ને આ બાબતને જો આજે હવે પછી કંઈ નહીં થાય, અમે ઉગ્ર આંદોલન કરીશું.
આજે વડોદરા શહેર કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા માટે આવે છે. હિંમતનગરમાં આવેલ જે તરસાલી નગર, હિંમતનગરના જે રહીશો છે, આ લોકોની અવારનવાર જે માંગણી હતી કે જે મકાનો જર્જરિત થયા છે તો રીડેવલપમેન્ટ કરવામાં આવે અથવા તો ગુજરાત ગૃહ ગ્રામીણ નિર્માણ બોર્ડ દ્વારા આ લોકોને જે પણ મકાનો છે એને બનાવી આપવામાં આવે. પરંતુ જે કહેવાય છે કે કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારીઓ આ લોકો સાંભળતા નથી ને આજે જે કહેવાય છે કે આ લોકોને જે નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે અને જે કે લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની વાત થઈ છે, ત્યારે આજે ફરીથી અમે લોકો એક આંદોલન કર્યું છે અને આ આંદોલન હવે આંદોલન સમેટવામાં નહીં આવે, કારણ કે જે કહેવાય છે કે ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને જે રાજ્યપાલશ્રીને અમે રજૂઆત કરી હોય અને રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ સૂચના આપી હોય છતાં પણ આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જ્યારે વડોદરા શહેરની અંદર જ્યારે કોઈ ઘટના ઘટે છે, એટલે કે ઘોડા છૂટી જાય છે, ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા અનેક ઘાટો સર્જાતા હોય છે, ત્યારે જો કદાચ આ જે મકાનો છે ધરાશાયી થશે, જાનહાનિને નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને નગરજનોની ચિંતા કરી અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ લોકોના મકાનો રીડેવલપમેન્ટ કરવાની છૂટછાટ આપવામાં આવે તેવી અમારી માંગ સાથે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
क्या कहना नहीं है, हमको यही कहना है कि हमको मकान दे दीजिए तो हम लोग खाली कर देंगे। नोटिस देने की क्या ज़रूरत है? कितनी बार नोटिस दे रहे हैं? नोटिस देने से कोई फ़ायदा है? कोई मकान खाली करेगा नोटिस देने से? जान भी चला जाएगा तो पर भी नहीं खाली कर, पर हम लोग के रहने के साधन हो गए तो ही खाली करके जाएंगे ना। रहने के साधन है ही नहीं, खाली हम लोग का टेंशन दे दे करते हैं बार बार नोटिस दे के। नोटिस देने हम तो ना ही बोलती हूँ, नोटिस दियो मत, हम लोग का मकान दे दो। अब बोलो कि यही मकान बना के हम लोग दे रहे हैं, जिसको जहाँ वहीं दे दो बना के मकान। बहुत तकलीफ है मकान में तो।
પાણી નહીં है, बिजली।
मक, ऐसा है कि पूरा जर्जरित हो गया मकान। मकान कितनी मकान पड़ गई है, ढाबे ही डायरेक्ट पड़ जा रहा है, किसी को छत गिर जा रहा है तो किसी को दीवार गिर जा रहा है, ऐसा हो जा रहा है। तो पर भी हम लोग रह रहे हैं, पर हम लोग के भैया रहने की जगह नहीं है तो हम लोग क्या करें, वहीं पे रहना पड़ेगा नहीं।
વડોદરા શહેરમાં આવેલ જે તરસાલી ખાતે ગુજરાત ગૃહ ગ્રામીણ નિર્માણ બોર્ડના જે મકાનો છે, આ મકાનો જર્જરિત હાલતમાં છે.
अभी भाड़े तो निकालने का औकात है ही नहीं कि भाड़े से पाँच हज़ार भाड़ा दे के रहें, तो अपना खुद के मकान कोई छोड़ के जाता हुए।
અવારનવાર અમે લોકો રજૂઆત કરી છે, પરંતુ જે કહેવાય છે કે
कितने समय से ये समस्या है
कम से कम दस साल हो गया।
વડોદરા શહેરની અંદર જે પણ જવાબદાર વ્યક્તિઓ છે આ કામચોર અધિકારીઓ
और आपकी मांग क्या है?
हम लोग का मांग है कि हम जहाँ रहते वही मका वही जगह पे मकान बना के दे दीजिए हमको।
સાંભળતા નથી. એટલે ખાસ કરીને જ્યારે કોઈ ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય.